ઉપનયન GPSCમાં સ્વાગત છે મિત્રો. મધ્યકાલીન ભારતના ઇતિહાસની સિરીઝની અંદર આજે આપણે પાંચમા લેક્ચરની અંદર આવી ચૂક્યા છીએ. લાસ્ટ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરેલી કે કઈ રીતના ગુલામ વંશની સ્થાપના થાય છે અને સ્થાપકનું નામ હતું કુતુબુદ્દીન એબક. એના પછી એનો જે ગુલામ હતો એ હતો ઇલ્તુત્મિશ, એ સત્તા ઉપર આવે છે. અને લાસ્ટ લેક્ચરની અંદર આપણે ચર્ચા કરેલી કે ઇલ્તુત્મિશ શું કરે છે કે પોતાના મૃત્યુ પછી વિલ લખતો જાય છે, મતલબ કે મૃત્યુ સમય પહેલા વિલ લખે છે કે ભાઈ મારા મૃત્યુ પછી મારી પુત્રી રઝિયા સુલતાન બને. પણ ચાલીસા નામનું જે સંગઠન હતું, જે મંત્રીમંડળ આપણે કહી શકીએ, એ લોકો શું કરે છે કે રૂકનુદ્દીનને પોતાનો સુલતાન બનાવે છે. તો એના લીધે શું થાય છે કે ભાઈ રૂકનુદ્દીન એક નબળો શાસક હતો, તો એના સમયમાં ઘણા બધા વિદ્રોહ થશે અને એનો ફાયદો ઉઠાવીને રઝિયા સુલતાન શું કરશે કે ફરીથી સત્તા સ્થાપિત કરી લેશે અને પોતે એક પ્રથમ મહિલા સુલતાન બનશે. પડી સમજ? આગળ જતા ઓર ઘણા બધા સુલતાનો આવશે, પણ આગળ જતા આપણે જોશું કે ગ્યાસુદ્દીન બલબન એક મહત્વપૂર્ણ સુલતાન આવશે. તો આપણે ચર્ચા કરીએ એમ કે ભાઈ ઇલ્તુત્મિશના મૃત્યુ પછી એનો જે પુત્ર છે રૂકનુદ્દીન ફિરોઝ શાહ, ચાલીસાના લોકો શું કરે છે કે આને શાસક બનાવે છે. પણ આના સમયની અંદર શું થાય છે કે બદાયુ, લાહોર ને એ બધા જે એરિયા છે ત્યાંથી ઘણા બધા વિદ્રોહ થાય છે અને એ વિદ્રોહમાં આ વ્યક્તિ એકદમ નબળો હતો. શું હતો? નબળો. રૂકમુદ્દીને શું કર્યું હતું કે પોતાને ત્યાં એક વજીરની નિયુક્તિ કરી હતી. આજના આપણે પ્રાઇમ મિનિસ્ટર તરીકે કહી શકીએ, એનું નામ હતું મોહમ્મદ જુનૈદી. તો મોહમ્મદ જુનૈદી શું કરે છે કે ભાઈ રૂકમુદ્દીનનો સાથ આપે છે, પણ છતાં પણ એની સામે શું થાય છે કે આ બધા વિદ્રોહ જે દબાવવામાં આવે છે એ કોણ દબાવશે? રઝિયા સુલતાન દ્વારા. પડી સમજ? તો રૂકમુદ્દીનને હટાવીને શું રઝિયા સુલતાન ખુદ એક સુલતાન બનશે. તો ભારતના ઇતિહાસની અંદર પ્રથમ કોઈ મહિલા, એક મુસ્લિમ મહિલા જે સુલતાન બને છે. પડી સમજ? તો ભારતના ઇતિહાસમાં એકમાત્ર અને પ્રથમ મહિલા જે રઝિયા સુલતાન, મુસ્લિમ મહિલા કે જે શાસક બને છે. શું બને છે? શાસક બને છે. પડી સમજ? હવે ઓબ્વિયસલી વાત છે કે રઝિયા સુલતાન જ્યારે સત્તામાં આવશે તો એના જે ચાલીસાના લોકો છે, જેને આપણે તુર્કાને ચહલગની કહીએ છીએ, તો આ લોકોને મજા આવશે નહીં. છતાં પણ શું કરશે કે ભાઈ આ એક યોગ્ય વહીવટ કરતા, યોગ્ય શાસિકા, એક યોગ્ય યોદ્ધા, બધા જ ગુણો આની અંદર હતા. તો ધીરે ધીરે શું કરે છે કે જેટલા બી પોતાના વિરોધમાં હતા એ બધાને પોતાની તરફ કરવાનો પ્રયત્ન કરશે અને જે લોકો પોતાની તરફ નહીં થાય એને ધીરે ધીરે શું કરશે તો મારી નાખશે. તો આગળ જતા એક લેખક થઈ જશે જેનું નામ હતું મિનહાજુ સિરાજ. શું નામ હતું? મિનહાજુ સિરાજ. એને એક પુસ્તક લખેલી છે તબકાલે નાસરી.
આ પુસ્તક ઉપરથી આપણે રઝિયા સુલતાનનો ઇતિહાસ જાણવા મળે છે. આ જે લેખક છે એની ચર્ચા આપણે આગળ કરશું, કોના સમયમાં આવે છે. તો મિન્હાજુ સિરાજ પોતાની પુસ્તકમાં લખે છે કે રઝિયા સુલતાનની અંદર બધા પ્રકારના ગુણો હતા. એક સારી રાજકર્તા હતી, એક સારી ન્યાયકર્તા હતી, એક સારી યોદ્ધા હતી, બધા જ ગુણો હતા. બસ એની અંદર એક જ કમી હતી, એ કમી હતી કે એ ખુદ એક મહિલા હતી. એના લીધે મુસ્લિમ જે કટ્ટરપંથી લોકો હતા એ સમયમાં, એ બધા એનો શું કરતા? વિરોધ કરતા. છતાં પણ પોતાની યોગ્યતા અને કુશળતાના દમ ઉપર તેણે છેક લખનૌથી, જે એક સમયે બંગાળનું કેપિટલ હતો, કયું? લખનૌથી, ત્યાંથી લઈને છેક દેવલનગર સુધી, સિંધની અંદર એક રાજધાની હતી સિંધની જૂની દેવલનગર, ત્યાં સુધી પોતાનું શાસન ફેલાવ્યું હતું. કોણે? રઝિયા સુલતાને. આ રીતના પડી સમજ. તો ઘણા બધા વિરોધ હોવા છતાં પણ એક સારી રીતના પોતાનું શાસન કર્યું હતું. રઝિયા સુલતાન વિશે એવું કહેવાય છે કે એ હંમેશા પુરુષોનો વેશ ધારણ કરતી અને દરબારમાં જાતી પુરુષોની જેમ જ તે બધાની વચ્ચે બેસતી, ઘોડસવારી કરતી, નગરની ચર્ચાએ જતી. તો બધા જ ગુણો હતા સારા, પણ ઓબ્વિયસલી એક મહિલા હતી. હવે રઝિયા સુલતાનના સમયમાં શું થાય છે કે એક હબસી હતો. હબસી એટલે કે આફ્રિકન લોકોને હબસી કહેવાશે. એનું નામ હતું જમાલુદ્દીન યાકુત. આ એનો ખાસ વ્યક્તિ હતો, એનો પસંદ કરતો વ્યક્તિ હતો. એને શું કરે છે? અમીરે આખુર બનાવે છે. અમીરે આખુર એટલે કે શાહી જે ઘોડસવાર હતી સેના, ઠીક, મતલબ જે શાહી ઘોડા તબેલા હતા, એનો એને લીડર બનાવે છે. હવે એવું કહેવાય છે કે આ યાકુતની સાથે એ હંમેશા રહેતી, એની સાથે ઘોડસવારી કરતી, તો બંને વચ્ચે કોઈ સંબંધ હતો. ખેર, એક જૂનું પિક્ચર છે હેમા માલિની અને ધર્મેન્દ્ર દાસનું, એની અંદર એ પિક્ચરની અંદર પણ આ દેખાડેલું છે. તો આ બંને વચ્ચે સારી એવી બોન્ડિંગ હતી. તો આ બંનેની બોન્ડિંગના લીધે શું થાય છે કે ઘણા બધા લોકો આનો વિરોધ કરશે, ઓબ્વિયસલી નફરત કરશે અને વિદ્રોહ કરવાનો પ્રયત્ન કરશે. તો સૌપ્રથમ વિદ્રોહ તો કોણે કર્યો હતો? તો જે જૂનો વજીર હતો, ઠીક, મોહમ્મદ જુનેદી, એ વિદ્રોહ કરશે ગ્વાલિયર આસપાસ. તો એ વિદ્રોહને આરામથી રઝિયા સુલતાન દબાઈ દેશે. પણ આગળ જતા શું થશે કે એક ઓર વ્યક્તિ હતો જે લાહોરનો હાકેમ હતો, મતલબ કે લાહોરનો ગવર્નર હતો, એનું નામ હતું અલ્તુનિયા. તો શું થશે કે અલ્તુનિયા વિદ્રોહ કરશે અને આ વિદ્રોહની અંદર એક મોટી સેના લઈને જશે અને રઝિયા સુલતાનને હરાવશે અને રઝિયા સુલતાનને કેદ કરીને લાવશે લાહોર.
અને એની દેખરેખ રાખવાની જવાબદારી કોની હતી? અલ્તુનિયાની. પણ થાય છે એવું કે રજિયા સુલતાન ચતુર ચાલાક હતી, તો જેલની અંદર રહીને જ તે અલ્તુનિયાને પોતાના શિકારમાં ફસાવે છે અને એની સાથે નિકાહ કરે છે અને ત્યાંથી બંને ભાગી જાય છે. તો સ્વાભાવિક વસ્તુ છે કે બાકી બીજા બધાને મજા નહીં આવે. બીજું કે જ્યારે રજિયા સુલતાન કેદ થઈ ગઈ હતી તો એની જગ્યાએ શું થાય છે, ઇલ્તુત્મિશના એક છોકરો હતો, એનું નામ હતું મોઇઝુદ્દીન બહેરામ શાહ. આને શું બનાવી દેવામાં આવે છે? સુલતાન બનાવી દેવામાં આવે છે. પડી સમજ? તો અલ્તુનિયા અને રઝિયા બંને ભેગા થઈને શું થાય છે કે ભાઈ દિલ્હી તરફ ફરીથી એક સેના બનાવીને આક્રમણ કરશે. અને દિલ્હીમાં કોણ બેઠું છે? તો બહેરામ શાહ. તો બહેરામ શાહને મદદ કરવા માટે બધા તુર્ક કે ચોલગનીના લોકો ભેગા થશે, એક બહુ મોટી સેના બનાવશે. અને કહેવાય એવું કે ભાઈ આ બંનેની હાર થઈ હતી, એની અંદર બંને કેદ થયા હતા અને અલ્તુનિયાને મારી નાખ્યો હતો. અને રજિયા સુલતાન સાથે શું થયું હતું એની અંદર હિસ્ટોરિયનની વચ્ચે ડિબેટ છે. અમુક હિસ્ટોરિયનનું માનવું છે કે ભટિંડા આસપાસ રજિયા સુલતાનની પણ મૃત્યુ થઈ ગઈ હતી. પડી સમજ? તો કુલ મળીને વાત કરીએ તો ભાઈ રજિયાબેને 3 વર્ષ અને 6 મહિના સુધી શાસન કર્યું હતું. બેનની અંદર બધા જ પ્રકારના ગુણો હતા, પણ બીજા લોકોને પસંદ હતા નહીં. પડી સમજ? તો આગળ જતા શું થશે કે બહેરમ શાહને શું બનાવી દેવામાં આવશે? સુલતાન બનાવી દેવામાં આવશે. તો મોહિઝુદ્દીન બહેરમ શાહ આ બનશે સુલતાન. જો કે ટૂંક સમય માટે જ બનશે, 2 વર્ષ માટે બનશે, જેનો સમય હતો 1240થી લઈને 1242. આ મહત્વની વસ્તુ એ છે કે આના સમયની અંદર ભારતની અંદર પ્રથમવાર મંગોલ આક્રમણ થાય છે. શું થાય છે? ભારતમાં પ્રથમવાર મંગોલ આક્રમણ થશે. મંગોલ લોકોએ લાહોર ઉપર કબજો કરી લીધો હતો. ક્યાં કબજો કરી લીધો હતો? લાહોર ઉપર. પડી સમજ? આની ઉપરથી એકવાર upsc એ પ્રિલિમની અંદર સવાલ પૂછેલો છે. જો કે આ બધા સવાલની ચર્ચા આપણે આગળ એક સ્પેશિયલ લેક્ચર જ લેશું, જેની અંદર દિલ્હી સલ્તનત ઉપરથી જેટલા બી સવાલો પૂછાણા છે યુપીએસસીમાં, GPSC માં, બંનેના હું સાથે કરાવી દઈશ. પડી સમજ? એટલે તમને આઈડિયા આવી જાય કે કેવા ટાઈપના સવાલો પૂછાય છે. તો ભારતમાં પ્રથમ વખત મોઇઝુદ્દીન બહેરામ શાહના સમયમાં મંગોલ આક્રમણ થાય છે. સમજ પડી? પણ ભાઈ 2 વર્ષ જ રહેશે. ઓબ્વિયસલી ષડયંત્ર કરીને આનું ખૂન કરી દેવામાં આવશે. તો થશે એવું કે રૂકમુદ્દીન શાહનો જે છોકરો હતો મસૂદ શાહ, એને સુલતાન બનાવી દેવામાં આવશે. જો કે આ એક ટૂંક સમય માટે જ રહેશે, 1242થી લઈને 1246 સુધી. પડી સમજ? આના સમયમાં વિશેષ કંઈ નહીં થાય, ખેર યાદી નથી રાખવાના. પણ આગળ જતા શું થશે કે અલાઉદ્દીન એક ઓર છોકરો હતો, ઠીક, એ શું કરશે કે મસૂદ શાહને મારીને એ ખુદ સુલતાન બનશે. એનું નામ હતું નસરુદ્દીન મોહમ્મદ. કોણ બનશે? નસરુદ્દીન મોહમ્મદ. અને આને બનાવવાની અંદર મહત્વની ભૂમિકા હતી તો એક વ્યક્તિ હતું જેનું નામ હતું ગ્યાસુદ્દીન બલબન. શું નામ હતું? ગ્યાસુદ્દીન બલબન. તો ગ્યાસુદ્દીન બલબન એક તુર્કે ચલગાનીનો એક વ્યક્તિ હતો, મતલબ કે એક અધિકારી હતો, ઠીક. એની મદદથી શું થાય છે કે ઇલ્તુત્મિશનો ત્રીજો છોકરો નસરુદ્દીન મોહમ્મદ શાસક બને છે અને આ 20 વર્ષ સુધી શાસનમાં રહેશે, 1246થી લઈને 1266 સુધી. તો ઓબ્વિયસલી બલબને એને શાસક બનાવ્યો છે. તો બલબન શું કરશે કે પોતાની પુત્રીના લગ્ન, પોતાની પુત્રીના નિકાહ કોની સાથે કરાવશે? નસરુદ્દીન મોહમ્મદ સાથે કરાવશે. બદલામાં શું કરશે કે નસરુદ્દીન મોહમ્મદના સસરા થઈ ગયા તો એને એક ઉલુગ ખાનની ઉપાધિ આપશે. કઈ ઉપાધિ આપશે? ઉલુગ ખાનની ઉપાધિ આપશે. હવે બલબન બહુ ચાલાક વ્યક્તિ હતો, ધ્યાનથી સમજજો. બલબન શું કરે છે કે ખુદ સુલતાન નથી બનતો, કોને બનાવે છે? ઇલ્તુત્મિશના છોકરાને. પણ શું કરે છે કે ભાઈ પોતાને નડે એવા જેટલા બી લોકો હતા એને ધીરે ધીરે શું કરે છે? ખતમ કરતો જાય છે. શું કરતો જાય છે? ખતમ કરતો જાય છે. અને આખરે 20 વર્ષ પછી જ્યારે ભાઈને એવું લાગે છે કે હવે મારા વચ્ચે કોઈ આવ્યું જ નથી, મતલબ કે હવે કોઈ વચ્ચે આવી શકે એવું નથી, તો શું કરશે કે નાસરુદ્દીન મોહમ્મદની ઝેર આપીને ખુદ પોતે સુલતાન બની જાય. પડી સમજ અહીંયા સુધી? તો નાસરુદ્દીન મોહમ્મદને મારીને બલબન શું બને છે અહીંયા? સુલતાન. સમજ પડી? બસ અહીંયા એક પોઈન્ટ એક યાદ રાખવાનો છે કે ભાઈ નાસરુદ્દીન મોહમ્મદના સમયમાં તે મિનહાજુ સિરાજ નામના લેખક થયા, જેને પુસ્તક કયું લખ્યું હતું? તબકાલે નાસરી. તો તબકાલે નાસરીની અંદર આપણે રજિયા સુલતાન પ્લસ આ જે ઘટના બની છે આ બધી, એની વિશે આપને માહિતી ક્યાં મળે છે? તબકાલે નાસરીમાં. કોને પુસ્તક લખી છે? મિનહાજુ સિરાજે. તો કોના સમયમાં હતો? તો નાસરુદ્દીન મોહમ્મદના સમયમાં. પડી સમજ? તો હવે સત્તામાં જ્યારે બલબન આવે છે ત્યારે જોવે છે કે ભાઈ આસપાસ જે સુલતાનની ઇજ્જત હતી એ કંઈ વધી જ નહોતી, કારણ કે કોઈ પણ સુલતાન આવીને વયું જતું, સુલતાનની સામે ઘણા બધા લોકો વિદ્રોહ કરતા, તો સુલતાનની કોઈ ઇજ્જત નહોતી. તો બલબન કહેશે કે અપન કો માંગતા હૈ અબ ઇજ્જત. ક્યાં માંગતા હૈ? ઇજ્જત. તો પોતાની ઇજ્જત એટલે કે સુલતાનના પદની ઇજ્જત વધારવા માટે શું કરે છે? તો ગ્યાસુદ્દીન બલબન દરબારની અંદર ઘણા બધા નિયમો લઈને આવે છે. સૌથી પહેલા તો એ કે ભાઈ દરબારની અંદર એ સિજદા અને પેબોસ ચાલુ કરશે. સિજદા અને પેબોસ એક ઈરાની પ્રથા છે. ક્યાંની પ્રથા છે? ઈરાન. ઈરાનની અંદર આ પ્રથા પ્રચલિત હતી. મતલબ કે જ્યારે સુલતાન આવશે તો એની સામે હરેક વ્યક્તિએ શું કરવું પડશે? માથું ઝૂકવું પડશે. માથાને શું કરવું પડશે? ઝુકાવવું પડશે. ઠીક, તો માથું ઝુકાવવું એને જ આપણે શું કહીએ? સિજદા યા સજદા. પડી સમજ? અને જ્યારે સુલતાન બેઠો હશે તો જે લોકો આવશે એ શું કરશે કે સુલતાનના પગને પપ્પી કરશે. સુલતાનના પગને શું કરશે? પપ્પી કરશે. તો એ જે પ્રથા છે એને આપણે કહેશું પેબોસ. શું કહેશું? પેબોસ. ભલે સુલતાનના મોજા ગંધાતા હોય તોય તમારે જઈને શું કરવું પડશે? પપ્પી કરવું પડશે. પડી સમજ? તો આ પ્રથા ચાલુ કરશે કોણ? ગ્યાસુદ્દીન બલબન. બીજી વસ્તુ એ છે કે પોતાને જીલે ઇલાહી જાહેર કરશે.
જીલે ઇલાહીનો મતલબ થાય છે કે અલ્લાહનો પ્રતિનિધિ. પૃથ્વી ઉપર અલ્લાહનો પ્રતિનિધિ, મતલબ કે અલ્લાહે મને મોકલ્યો છે, તો પોતે કઈ ઉપાધિ ધારણ કરે છે? જીલે ઇલાહી. પડી સમજ? બીજું કે દરબારની અંદર એક ડેકોરમ મેન્ટેન રહે, મતલબ કે શાંતિ જળવાઈ રહે, એના માટે અલગથી અધિકારીની નિયુક્તિ કરવામાં આવશે. એ અધિકારીનું નામ હતું અમીર એ હાજીબ. શું નામ હતું? અમીર એ હાજીબ. અમીર એ હાજીબનું કામ શું હતું? તો ભાઈ દરબારી નિયમો બનાવી રાખવાના. પડી સમજ? તો દરબારની અંદર કોઈ ખોટી હસી મજાક નહીં. બીજું કે દરબારની આસપાસ ક્યાંય દારૂ બારૂ પીવાનો નહીં. તો ભાઈ આસપાસના એરિયામાં શું કર્યું કે દારૂ ઉપર લગાવી દીધો પ્રતિબંધ, ગુજરાત સરકારની જેમ. પડી સમજ? બીજું કે હસી મજાક નહીં, તો બધાય નિયમમાં રહેવાનું. રાજા એટલે કે સુલતાન આવે ત્યારે બધાય ઊભું રહી જવાનું, ઠીક છે, પપ્પી બપ્પી કરવાની, માથું ઝુકાઈ દેવાનું. તો કડક નિયમો લાગુ કરશે કોણ? બલબન. પડી સમજ? બીજું કે ભાઈ આના સમયની અંદર પશ્ચિમ, ઉત્તર પશ્ચિમમાંથી આ ક્ષેત્રમાંથી બહુ બધા મંગોલોના આક્રમણ થવા મળ્યા. શું થવા મળ્યા? મંગોલોના આક્રમણો વધવા મળ્યા. તો મંગોલોની સામે લડવા માટે એક પ્રોપરલી એક સૈન્ય સંગઠન બનાવવાની જરૂર હતી. તો માટે શું કરે છે કે આ ભાઈ એક પરમનન્ટ, મતલબ કે સ્થાયી સેના બનાવે છે અને એના માટે એક વિભાગ બનાવે છે. એ વિભાગનું નામ હતું દીવાને અર્ઝ યા દીવાને આરીઝ. ઠીક છે, ઘણી જગ્યાએ અર્ઝ લખ્યો છે, ઘણી જગ્યાએ આરીઝ શબ્દ વાપર્યો છે. બરાબર? તો સ્થાયી સેના બનાવશે એના માટે એક વિભાગ બનાવ્યો, એ વિભાગનું નામ હતું દીવાને અર્ઝ યા દીવાને આરીઝ. પડી સમજ? બીજું કે મંગોલોના એટલા બધા આક્રમણ વધતા જતા હતા, તો અહીંયા જે દિલ્હી છે એને સુરક્ષિત રાખવું જરૂરી હતું. હા ના? તો સુરક્ષા માટે શું કરે છે કે ભાઈ પોતે અલગથી સુરક્ષા પંક્તિઓ બનાવશે, મતલબ કે સુરક્ષા લાઈન બનાવશે, જેને અહીંયા હું બોર્ડ ઉપર બનાવવાનો પ્રયત્ન કરું છું, જેને આપણે ફર્સ્ટ લેક્ચરની અંદર એ ઓલરેડી ચર્ચા કરેલી છે. તો અહીંયા ઉત્તર પશ્ચિમમાંથી આવવા માટે એક ઘાટ છે, ઘાટ મતલબ કે પાસ. એ પાસનું નામ હતું ખેબર પાસ. કઈ પાસ હતી? ખેબર. ઠીક, અહીંયા તમે જોશો તો હિન્દુકુશ પર્વતમાળા દેખાશે, અહીંયા તમને સુલેમાન પર્વતમાળા દેખાશે અને અહીંયા તમને કીર્થર પર્વતમાળા દેખાશે, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનની બોર્ડર ઉપર. તો અહીંયાનો એક પાસ હતો ખેબર પાસ અને અહીંયા એક બીજો પાસ હતો બોલન પાસ. ઠીક, આની ઉપર આપણે લાસ્ટ ટુ લાસ્ટ લેક્ચરની અંદર ચર્ચા કરેલી છે. તો અહીંથી આ જે સૈનિકો આવતા, મંગોલો આક્રમણ કરતા, તો એની સામે સુરક્ષા માટે શું કરે છે? તો અહીંયા ભાઈ પોતે શું કરે છે? લાહોર, મુલતાન અને દીપાલપુર, આ ત્રણેય આસપાસ જ છે, મતલબ કે એટલા આસપાસ નથી, 100-200 કિલોમીટરના અંતર ઉપર છે દીપાલપુર. તો અહીંયા શું કરે છે? આ રીતના સુરક્ષા લાઈન બનાવે છે. પડી સમજ? મતલબ કે ભાઈ દિલ્હીમાં શાસક બેઠા છે, જો ત્યાંથી આક્રમણ કરવા વાળો કોઈ આવશે તો એને પહેલા અહીંયા આપણે રોકવાનો પ્રયત્ન કરશું. જો ત્યાં રોકાશે નહીં તો આગળ આવી જશે, તો આગળ આવી જશે તો આગળ એને રોકવા માટે ઓર એક લાઈન બનાવવામાં આવશે, સમાન, સુમાન અને તબરહિંદ. તબરહિંદ એટલે કે આજનું ભટિંડા પંજાબ વાળો ક્ષેત્ર. તો આ જે ત્રણેય છે પંજાબની આસપાસ છે, બે પાકિસ્તાનમાં છે અને એક ભારતની અંદર છે. તો આ રીતના એક લાઈન બનાવવામાં આવી. મતલબ એ કે હવેથી અહીંથી કોઈ પણ આક્રમણ થશે, ઠીક, દિલ્હી તરફ, તો દિલ્હીને સુરક્ષિત રાખવાનો છે. તો સૌથી પહેલા એને લાહોર, મુલતાન, દીપાલપુર રોકવામાં આવશે. જો ત્યાં નહીં રોકાય તો એને આગળ ક્યાં રોકવામાં આવશે? સમાન, સુનામ અથવા તો તબરહિંદમાં. પડી સમજ? તો આ રીતના શું કરે છે કે મંગોલોની સામે સુરક્ષા લાઈન ઊભી કરે છે. તો યાદ રાખજો, ભારતના ઇતિહાસમાં જેટલા બી આક્રમણ થયા છે વિદેશી, એ બધા આક્રમણ ક્યાંક ને ક્યાં અહીંયા ખૈબર પાસ યા તો બોલન પાસમાંથી જ થયા છે. પડી સમજ? આની ઉપર એકવાર UPSC મેન્સની અંદર સવાલ પૂછેલો. પડી સમજ? તો દિલ્હીને અહીંયા શું કરે છે? બલબન સુરક્ષિત રાખે છે. બીજું કે બલબન શું કરે છે કે આસપાસના ક્ષેત્રોમાં જેટલા બી અલગ અલગ વિદ્રોહ થશે એ બધા વિદ્રોહને દબાવવાનો પ્રયત્ન કરશે. પડી સમજ? અહીંયા પોતાના પુત્રની નિયુક્તિ કરશે. જેમ કે આજે લાહોર મુલતાન વાળું ક્ષેત્ર છે ત્યાં પોતાના મોટા પુત્ર જેનું નામ હતું મોહમ્મદ ખાન, અહીંયા હું લખી દઉં છું કારણ કે એ વ્યક્તિ ઇમ્પોર્ટન્ટ છે, મોહમ્મદ ખાનની નિયુક્તિ કરે છે. આ એ જ મોહમ્મદ ખાન છે કે જેના દરબારની અંદર એક વ્યક્તિ થઈ જશે બહુ ફેમસ, એ વ્યક્તિનું નામ હતું અમીર ખુસરો. કોણ હતો? અમીર ખુસરો. પણ આગળ જતા મોહમ્મદ ખાન મરી જશે તો બલબનને બહુ દુઃખ લાગશે. 1280 આસપાસ આવડવા મરી જાય છે. એના લીધે આને શહીદે ખાનની ઉપાધિ મળે છે. ખેર એટલું ડિટેલમાં યાદ નથી રાખવાનું આપણે. બીજું કે આ લાઈન ઉપર પોતાના બીજા પુત્રની નિયુક્તિ કરશે જેનું નામ હતું બુગ્ર ખાન. શું નામ હતું? બુગ્ર ખાન. પડી સમજ? બલબનના સમયમાં શું થાય છે કે ભાઈ બદાયુન, અયોધ્યાના આસપાસના જે રાજપૂત શાસકો હતા એ બધા વિદ્રોહ કરશે અને એ વિદ્રોહને દબાવવા માટે શું કરશે કે ભાડેથી સૈનિકો લાવશે. મતલબ કે અફઘાનિસ્તાનમાંથી ઘણા બધા લોકોને લાવશે અને એ બધાને પગાર ઉપર નિયુક્તિ કરશે. તો અફઘાની સૈનિકોની આ બધા ક્ષેત્રોમાં શું કરશે? નિયુક્તિ કરશે અને આ બધા ક્ષેત્રોમાંથી જંગલો બંગલોને શું કરશે? સાફ કરશે. પડી સમજ? એના સમયમાં શું થશે કે બંગાળની અંદર એક વ્યક્તિ હતો જેનું નામ હતું તુગરીલ ખાન. તુગરીલ ખાન શું કરશે કે પોતાને સ્વતંત્ર જાહેર કરી દેશે અને પોતાને સુલતાન જાહેર કરશે.
અને શું કરશે કે બિહારની બધા ક્ષેત્રો પર ભાઈ કબજો કરી લેશે. તો આની સામે લડવા માટે સૌથી પહેલા તો પોતાના પુત્ર મોહમ્મદ ખાનને મોકલ્યો હતો અને મોહમ્મદ ખાને તુગરીલ ખાનને હરાવી દીધો હતો અને મોહમ્મદ ખાન પાછો આવી જાય છે. પણ આગળ જતા ફરીથી તુગરીલ ખાન વિદ્રોહ કરશે તો ખુદ સાક્ષાત બલબન પહેલી વાર દિલ્હીથી બહાર નીકળીને તુગરીલ ખાનનો વિદ્રોહ દબાવવા માટે આવશે અને તુગરીલ ખાનની સામે 2 લાખની સેના લઈને આવે છે. એવું કહેવાય છે કે 2 લાખની સેના લઈને આવ્યા તો તુગરીલ ખાન ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કરશે અને ભાગતા ભાગતા શું કરશે કે આની સેના પાછળ પાછળ જશે અને તુગરીલ ખાનને માર નાખશે. અને એટલી ક્રૂર રીતના મારે છે કે 2 દિવસ સુધી જેટલા બી તુગરીલ ખાનના સપોર્ટર હતા એ બધાને લખનૌતીની અંદર 2 દિવસ સુધી કન્ટિન્યુ સજા આપે છે. અને આ જોઈને ભલભલા લોકોની શું થાય છે, ડર લાગી જાય છે કે ભાઈ બલબન એટલો ખતરનાક છે. અને એની સાથે એનો છોકરો હતો બુગરા ખાન, પડી સમજ? તો બુગરા ખાનની આંખમાં જોઈને કહે છે કે ભાઈ ભવિષ્યમાં કોઈ પણ વિદ્રોહ કર્યો તો બધાની હાલત આવી કરી નાખીશ. તો બાપથી બીવા મેળો કોણ? બુગરા ખાન. અને બુગરા ખાનની નિયુક્તિ કરી દેશે બંગાળની અંદર. પડી સમજ? આગળ જતા શું થશે કે ભાઈ મોહમ્મદ ખાન મૃત્યુ પામી ગયો, જે સારો એવો છોકરો તે મૃત્યુ પામી ગયો, એના લીધે બલબનને મજા આવશે નહીં. તો ટૂંક સમયની અંદર 1287ની અંદર બલબનનું મૃત્યુ થઈ જશે. શું થશે? બલબનનું મૃત્યુ થઈ જશે. હવે ધ્યાનથી સમજો, મૃત્યુ થયા પછી શું થયું કે ભાઈ ચાલીસાના લોકો, જે છોકરો હતો એનું નામ શું હતું? બુગરા ખાન. એને કહેશે કે ભાઈ આય તું બની જા સુલતાન. પણ આની ખબર નહીં એટલી બધી ફાટી ગઈ તેના બાપથી કે આ સુલતાન બનવા તૈયાર થશે નહીં. તો બુગરા ખાનની જગ્યાએ એનો છોકરો, એનું નામ હતું કેકોબાદ યા કેકુબાદ, ઠીક છે, તો એને સુલતાન બનાવવામાં આવશે. આ 18 વર્ષનો હતો. કેટલા વર્ષનો હતો? 18 વર્ષનો હતો. કેકુબાદને શું બનાવવામાં આવશે? સુલતાન બનાવવામાં આવશે. પડી સમજ? તો કેકુબાદ 18 વર્ષનો હતો. ઓબ્વિયસલી દાદાએ દારૂ બારૂ બંધ કરી દીધો હતો, તો કોકે એને દારૂ પીવડાવી દીધો તો આને મજા આવી ગઈ. તો ફૂલ વિલાસી બનશે. કેવો બનશે? વિલાસી, મતલબ કે દારૂ પીને જલસા કરવા વાળો. પડી સમજ? તો એનો બાપ એને સમજાવે છે કે ભાઈ બધું બંધ કરી દે, છતાંય બંને વચ્ચે બબાલ થશે, માનશે નહીં. તો આગળ જતા શું થશે કે આ જે સમાના છે, સમાના જગ્યા, ત્યાંનો એક હાકેમ હતો. હાકેમ મતલબ કે ત્યાંનો રક્ષક. એ શું કરશે કે આ બધી અરાજકતાનો ફાયદો ઉઠાવીને દિલ્હી તરફ આક્રમણ કરશે. શું કરશે? દિલ્હી તરફ આક્રમણ કરશે અને દિલ્હીમાં કેકુબાદની બધાને પકડી પકડીને મારી નાખશે અને દિલ્હી ઉપર કરી લેશે કબજો. તો એ વ્યક્તિનું નામ હતું જલાલુદ્દીન ફિરોઝ ખલજી. શું નામ હતું? જલાલુદ્દીન ફિરોઝ ખલજી, મતલબ કે ખિલજી. લખાશે ખલજી, બોલાશે ખિલજી. તો થશે એવું કે 1290ની અંદર જલાલુદ્દીન ખિલજી કરી લેશે કબજો અને અહીંયા ગુલામ વંશનો શું આવશે? અંત આવશે. પડી સમજ? હા ના? તો ગુલામ વંશને આપણે જોયું કે સ્થાપના કરી હતી કુતુબુદ્દીન એબકે, એના પછી આવ્યો ઇલ્તુત્મિશ, એના પછી એવી રઝિયા સુલતાન અને એના પછી કોઈ મહત્વનો શાસક આવ્યો તો બલબન આવ્યો. તો આપણે આ ચારને યાદ રાખશું, બાકી બધાને યાદ રાખશું નહીં. પણ જે મેઇન મેઇન પોઈન્ટ મેં જે કરાવ્યા છે એને યાદ રાખશું. ક્યાંક ને ક્યાંક અહીંયાથી આપણે એક્ઝામની અંદર સવાલો પૂછાતા હોય છે. પડી સમજ? તો નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ભણશું ખિલજી વંશ વિશે. સમજ પડી? તો મળશું આપણે નેક્સ્ટ લેક્ચર, ત્યાં સુધી જય હિન્દ.